ગાંધીના GUJARATમાં દારૂબંધી અમલમાં છે, પણ દારૂબંધીનો આ કાયદો માત્ર કાગળ ઉપર જ હોય તેમ લાગે છે. કેમ કે દારૂ વેચનાર બુટલેગરો બેખોફ રીતે દારૂ વેચે છે, દારૂની હેરાફેરી કરે છે, પણ હાઈટેક કહેવાતી પોલીસ તેઓને પકડવામાં સફળ થતી નથી. દારૂ પીનારા પણ બેખોફ રીતે દારૂ પીવે છે. પોલીસ દ્વારા GUJARATમાં દારૂબંધીનો કાયદો છે એટલે સમયાંતરે કાર્યવાહી પણ થતી હોય છે, પણ દારૂબંધીના આ રાજ્યમાં નાની મોટી દારૂબંધી સામેની કાર્યવાહી દારૂબંધીના કડક અમલીકરણ માટે પૂરતી સાબિત થતી નથી. માટે દારૂબંધીનો કાયદો ખરેખર અસરકારક પુરવાર થાય તે માટે દારૂબંધી માટે ઝીરો ટોલરન્સ નીતિનું અમલીકરણ થવું જોઈએ તે જરૂરી છે. જો કે હાલ તો પોલીસ દ્વારા VADODARA હાઇવે પરથી પસાર થતી દારૂ ભરેલી એક કારને નંદેસરી પોલીસે ઝડપી પાડી 5.62 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે હરિયાણાના 3 ખેપિયાઓની પૂછપરછ પણ હાથ ધરી છે. VADODARA હાઈવે ઉપર ભારતમાલા બ્રિજ પાસે નંદેસરી પોલીસની ટીમ દ્વારા દુમાડથી વાસદ તરફ જઈ રહેલી એક કારને રોકીને તેની તપાસ કરતા અંદરથી 3.95 લાખની કિંમતની દારૂની 1164 બોટલ મળી આવી હતી. પોલીસે રોકડા રૂપિયા 6200, કાર અને મોબાઈલ પણ કબજે કર્યા હતા. પોલીસે કારમાંથી 3 જણાને ઝડપી પાડ્યા હતા, જેમના નામની પૂછપરછ દરમિયાન તેઓએ પોતાના નામ દીપક અજીતસિંહ જાટ, બાદલી ગામ, જિલ્લા ગજ્જર, મનદીપ રામકુમાર જાટ, મયુર વિહાર સોસાયટી સોનીપત અને અમિત સુરજભાણ, કિલોઈ ગામ રોહતકનું જણાઈ આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં દારૂનો જથ્થો ભાવનગર તરફ પહોંચાડવાનો હોવાની માહિતી ખુલી છે અને આ મામલે વધુ તપાસ માટે પોલીસે રિમાન્ડની તજવીજ હાથ ધરનાર છે.